Surat મહાનગરપાલિકાની ગઈકાલે મળેલી સામાન્ય સભામાં સીલિંગની કામગીરી મુદ્દે શાસક અને વિપક્ષ આમને સામને આવી જતા ગણતરીની મિનિટોમાં જ સામાન્ય સભા પૂર્ણ થઈ ગઈ. સભા પૂર્ણ કરતા આપ અને ભાજપના કોર્પોરેટરોએ એકબીજા પર તોડ પાણીના આરોપ લગાવતા હંગામો થયો. થોડા સમય પહેલા જ આપમાંથી ભાજપમાં જોડાનાર કોર્પોરેટર કનુ ગેડિયાએ વિપક્ષી નેતા પાયલ સાકરિયાએ ગેરકાયદે બાંધકામ મુદ્દે અગિયાર લાખ રૂપિયા વસૂલ્યાનો આરોપ લગાવ્યો, તો વિપક્ષી નેતા પાયલ સાકરિયાએ વળતો વાર કર્યો કે પુરાવા હોય તો શાસકો કેસ કરે.
અઠવાડિયે ટીપી અગિયારમાં એક પ્લોટમાં જે બાંધકામ ચાલી રહ્યું હતું, એ પ્લોટમાં તેણે વચેટિયા મારફતે એક પ્લોટના લાખથી દોઢ લાખ એવી રીતે નક્કી કરી અને અઢાર ગાળાના ટોટલ સત્યાવીસ લાખ રૂપિયા નક્કી કરીને અગિયાર લાખ રૂપિયા ટોકન લેવાનું નક્કી કર્યું હતું. પરંતુ એ વાત અમારા ધ્યાનમાં આવતા પાયલબેન ત્યાંથી ખસી ગયા હતા. એમણે વસેટિયા મારફતે જે માગેલા છે પૈસા, તે વસેટિયાનું નામ પણ અમે ટૂંક સમયમાં જાહેર કરીશું.
એ આક્ષેપ એટલા માટે, કારણ કે એમની પાસે કોઈ જવાબ નહોતા કે જે અત્યારે ભેદભાવની નીતિ થઈ રહી છે તો એના ઉપર શું જવાબ આપી શકે. અમે જવાબ માંગ્યા કે તમે શાસકો શું કરો છો, અધિકારીઓ એટલું ખોટું કરે, અધિકારીઓ ઉપર કેમ એક્શન નથી લેવાયા? તો એમની પાસે જવાબ ના હોવાના કારણે એ લોકોએ ખોટી રીતના આક્ષેપો નાખ્યા.